તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો જે તારીખ છે એ ખાસ તારીખ છે, કારણ કે આજે તારીખ થઈ છે, કઈ તારીખ થઈ છે ભાઈ? 12/6. અને આ ખાસ સ્પેશિયલ તારીખ છે, બરાબર? સ્પેશિયલ તારીખના લીધે કે આજે અમારો રિદ્ધિવાનો બર્થડે છે. તો રિદ્ધુ, હેપી બર્થડે. આજે હે અરે, આજે રિદ્ધુનો બર્થડે છે એટલે રિદ્ધુ બધું કામ રિદ્ધુને કરવાનું છે, કારણ કે અમારા ઘરમાં રિવાજ છે, જેનો બર્થડે હોય એને બધું કામ કરવાનું છે. તે દીદીને હેપી બર્થડે કીધું? હે જીતાંશ, દીદીને હેપી બર્થડે કીધું? કેવી રીતે કીધું? મને બધા ફરી કે દીદી હેપી બર્થડે એવું કે કઈ ગયો. તો રિદ્ધુનો બર્થડે છે અને રિદ્ધુ ઘરની સફાઈ કરે છે. રિદ્ધુને આજે રોધવાનું, રિદ્ધુને આજ ખવડાવશે, કારણ કે અમારા ઘરમાં રિવાજ છે કે જેનો કોઈનો બર્થડે હોય, ધારો કે મારો બર્થડે હોય ને તો મારે બધાને રોધીને ખવડાવવાનું હોય. સંગીનો બર્થડે હોય તો સંગી બધાને રોધીને ખવડાવશે અને બધું ઘરનું કામ કરશે. એટલે રિદ્ધુનો બર્થડે છે એટલે રિદ્ધુ બધું કામ કરશે, બરાબર? ઓકે. અને અત્યારમાં વાગ્યા છે, જોઈ લો, અત્યારે વાગ્યા છે 9. મીર સ્કૂલ જતો રહ્યો છે, બરાબર? રિદ્ધુ મૂકીને આવી છે સ્કૂલ. રિદ્ધુએ આજ રજા પાડી છે, કારણ કે એનો બર્થડે છે એટલે બધાને બેનપણીને પાર્ટી ના આલવી પડે એટલા માટે સ્પેશિયલ રજા પાડી છે એને. હે, સાંજે પાર્ટી આલવાની છે ભાઈ. તો આજે ખાસ દિવસ માટે રિદ્ધુએ પાર્ટીનું આયોજન કર્યું છે સાંજે. તો આપણે સાંજે મળીશું. શું શું આયોજન કર્યું છે રિદ્ધુએ? કેક બનાવવાની? હે, કેક અમે ભાઈ દુકાનમાંથી નહીં લાવતા, કારણ કે દુકાનવાળી કેક અમે કોઈ ખાતું નથી, બરાબર? એટલે અમે ઘેર કેક બનાવીશું આજે. એની મમ્મી કેક બનાવશે મસ્ત, તો કેક એ કાપીશું. રિદ્ધિનો બર્થડે આપણે રિદ્ધિના બર્થડેનું સેલિબ્રેશન કરીશું. કેવું છે? અને આ ભાઈનો ભાઈ, આ ભાઈ બા આવી હતી, કઈ જડ્યા? ચલો, ત્યાં સુધી બ્લોગમાં જોડાતા રહેજો મિત્રો, બરાબર? તો જય માતાજી. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા વ્લોગમાં. અત્યારે વાગ્યા છે 2:15 અને આ જુઓ, સુવાનો ટાઈમ છે પણ લોકો રમી રહ્યા છે. હજી શું રમી રહ્યા છે?
સ્ટિકમેન.
સ્ટિકમેન રમી રહ્યા છે ગેમ. હું તો કોઈ નથી, બોલો.
જીતી હું.
રમવામાં પડી.
કયો રમો?
સ્ટિકમેન.
સ્ટિકમેન.
હું જીતી. બીજો નંબર. આપકો બીજો નંબર.
કેમ છો બેન, મજામાં?
પહેલો નંબર.
ઓ, મજામાં?
હા, મજામાં. ઊંઘવા દે મારે.
તો ઊંઘવાનું વિચાર કરે છે પણ ઊંઘ આવતી નથી, કારણ કે ટીવી બંધ છે.
મને તો ઊંઘવા
ટીવીના લીધે ટાઈમ જતો નથી સગીનો. એટલે ટીવી જ્યાં સુધી રિપેર નહીં થાય ત્યાં સુધી સગીને ચેન પડશે નહીં, બરાબર? સારું હોય, પણ એક જાતનું ટીવી બંધ હોય તો આમ સારું હોય, આરામથી તો બેહાય તો ખરું નહીં?
જો મિત્રો, કેક કાપો. કેટલા વર્ષની થઈ? કેટલા વર્ષની થઈ? 16. આમ તો રાખ્યો કા કેક તો. Happy birthday, dear Siddhi.
મીણબત્તી કાલે મીણબત્તી.
પાછી.
ખા દાદા, એકબીજા ખા.
આ તો એ મીણબત્તી દેવી આવે.
એ બાર થઈ ગયા.
આ તો બિસ્કીટ ની આવે. હારી આવે.
તો બિસ્કિટ
ભાઈ, લાલબાગ જેવા ફોટા નાખી લાલબાગ પર કેક ખવડાવે તો ફોટા
મસ્ત છે, એમ છે.
લાલબાગ વિડીયો. એકમાં જ બધું પતાવી દીધું. લાલ તને ખવડાવો.
તાર મમ્મી તો ખવડાય.
હવે આવું બધું ના ખાવાનું હોય સવારે.
હારી લાવે.
શું?
શું કરો? ફોટો પર વિડીયો બ્લોગ ઉતારું.
સફર મોટો લાગે કે બનાવી ઘેર?
ઘેર બનાવી? ક્યાં? આ તો પેલી તો મેં આગળ જ્યાદા નાખા.
હું તો ઘેરે બનાવી. મસ્ત બને.
હવે પછી ના લે.
લાલ પગે.
પછી લાય હારા કાળિયા.
પેલો તો તરત લાગે હો.
પછી લાય. આગળ પછી. લે, હું ખવડાવું.
લે બા.
તારી મોટિયાને મંડી કરું મંડી લાવે.
હા.
રોટલી લાવ ખાઈ શું કરવાની, ખાઈ જવાની.
જો મિત્રો, પપ્પા મોડા એટલે હવે ખવડાવે.
એક બાકી હતી અમારી હે.
ખાયા વગર ના જાય પપ્પા.
Happy birthday.
Cake તો લગાવ.
આ તો લગા નહીં બતા ખાવાની.
લગાવવાની બી હોય.
જય માતાજી મિત્રો, અત્યારે કે જમવાનું તૈયાર થઈ ગયું છે અને રીતુનો અહીંયા આપણે તમે જોઈ શકો છો કે કેક તો પણ કપાઈ ગયો, કારણ કે હું હાજર નહોતો તો એમણે જાતે કેક કાપી લીધો હતો, બરાબર. અને અત્યારે આપણે આવ્યા પછી આપણે થોડું કેક ચાખવા મળ્યું આપણે, બરાબર. રીતુ બહુ ખુશ લાગે છે, મમ્મી પણ ખુશ લાગે છે, મિહિર તો વધારે ખુશ લાગે છે. અને જમવાનું આ બાજુ તૈયાર થઈ ગયું છે. સિદ્ધુબેન પાણી ભરીને આવી રહ્યા છે. સિદ્ધુ બા બોલાવ. અને દાદા અહીંયા તૈયાર થઈ ગયા છે. ચલો જમવા બેહો. જમવું નહીં લેડા. તો આ છે રોશની બા.
આવી તો આપણે જોઈએ ને બધા બંધ હવા આવશે થોડી.
આ અમારા મોટા બા છે, બાબુ અમારા પાટણથી આયા વલ્લીથી. મારા મમ્મીના જેઠાણી હ. બરાબર.
ડુંગળી બટાકા રસ્તા.
જમવા બેસી ગયા છે બધા. જમવામાં બનાવી ખીચડી, બટાકાનું શાક, છાશ છે, દૂધ છે, બરાબર. મમ્મીએ ખાધું?
શાક તો હજુ બનાવવાનું.
એટલું બધી નહીં બાબા, થોડી જ.
ખીચડી જો રસ્તા.
મરચાંની ચટણી પણ છે જો, બરાબર. તો આપણે ફટાફટ જમી લઈએ અને પછી મળીએ તમને. ઓકે, તો જય માતાજી. જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરીથી અમારા વ્લોગમાં. આજે રિદ્ધિનો બર્થડે હતો અને આજે રિદ્ધુનો બર્થડે આજે બ્લેક ડેમાં ફેરવાઈ ગયો, કારણ કે આપણે સમાચારમાં જોયું કે અમદાવાદ એરપોર્ટમાં એક વિમાન ક્રેશ થઈ ગયું છે, તેમાં 240 પેસેન્જરો સવાર હતા. તેમાં આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ ત્યાં દેવલોક પામ્યા છે. તો આપણે તેમના પ્રત્યે, એમના પરિવારજનોના પ્રત્યે આપણે લાગણી વ્યક્ત કરીશું, કારણ કે ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે મિત્રો, બરાબર. તો આગળ તો કશું કહી શકતો નથી અને આપણે રિદ્ધુનું બર્થડે પણ આપણે એટલો ઉજવ્યો નથી, કારણ કે એક આવી દુઃખદ ઘટના થવાના કારણે કોઈ બી વ્યક્તિ મતલબ પેલી કરી ના શકે, બરાબર. તો આપણે પણ રિદ્ધુનો બર્થડે કે સેલિબ્રેશન કર્યું નહીં, બરાબર. સામાન્ય કેક કાપીને આપણે ઉજવણી કરી નાખી હતી.
તો આ સાથે આપણા બ્લોગનું આપણે અંત કરીશું. ભગવાન જે એમના આત્માને શાંતિ આપે, જે વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામે છે એમના આત્માને ભગવાન શાંતિ આપે.
મેં તો લેતા
તો
દાદા જો સોફા હું જજે દાદા જો કોતો લેજે જઈને.
આ સાથે આપણા વિડીયોનો અહીંયા અંત કરીશું. જય માતાજી, Good night.